નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરના વાવ રોડ પરના અખાણી ફાર્મ ખાતે શ્રી પોપટભાઈ અખાણીના નિવાસસ્થાને 80મો જન્મદિવસ ઉજવાતા જ્ઞાતિના તેમજ સંતો મહંતોને, વેપારી મિત્રો, સગા સંબંધીઓ તેમજ ભાઈઓ બહેનો, અખાણી પરિવારના તમામ લોકો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં કટાવ ધામના જયરામદાસ બાપુ દ્વારા શ્રી પોપટભાઈ અખાણીને શાલ ઓઢાડીને, ફુલહાર પહેરાવી અને આશીર્વાદ આપ્યા હતા. તેમજ શ્રી હરિભાઈ આચાર્ય તેમજ ડૉક્ટર વસંતભાઈ સહાયતા દ્વારા શ્રી પોપટભાઈ અખાણી દ્વારા કરેલા શુભ કાર્યની તેમજ શરૂઆત થઈ અત્યાર સુધીના કરેલા કાર્યો યાદ તાજી કરાવેલ. ખૂબ જ મોટી સંખ્યામાં જ્ઞાતિના મહેમાનો તેમજ વેપારીઓ તેમજ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. માનસ પાઠ સંઘ પૂજ્ય રમીલાબેન હરિયાણી સંગીતમય રામાયણ જ્ઞાન યજ્ઞનો 28/11/2024થી 2/12/2024 સુધી કાર્યક્રમ રાખેલ છે. અભિક્રાઇમ ન્યૂઝ, the reporter, ભાભરના યોગેશભાઈ જોશી. પોપટભાઈ અખાણી જન્મદિવસની શુભકામના તેમજ અભિક્રાઇમ ન્યૂઝ પરિવાર તરફથી શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર યોગેશ જોશી, અભિક્રાઇમ ન્યૂઝ, ભાભર.